ઘર એક મંદિર સમાન હોય છે, પણ એ મંદિરમાં દીવો જે સવાર-સાંજ ચાલુ રહે છે એને પણ બહુ વાર કોઈ પૂજતું નથી. અને એવી જ હાલત હતી સાવિત્રીની. માતૃત્વ અને પત્નીત્વના કિલ્લામાં પોતાને જ તાળું મારી દીધું હતું. ઘરનું ધ્યાન રાખતા રાખતા પોતાનું ધ્યાન ક્યારે એણે ગુમાવી દીધું તે ખબર જ ન રહી. Alexa ની જેમ જીવતી રહી. પતિ પૂછે એનો જવાબ, બાળકો બોલાવે ત્યારે હાજર, પણ પોતાના મનનો અવાજ સાંભળવાનું તો તે ભૂલી જ ગઈ હતી. એક દિવસ વેકેશનની યોજના બની રહી હતી. દીકરીને મુંબઈ ડાન્સ કેમ્પમાં જવું હતું, દીકરાને મનાલી ટ્રેકિંગમાં, પતિને ઓફિસ ટુર, બધાને પોતાના માટે પ્લાન હતાં સિવાય કે સાવિત્રી માટે? અંદર અંદર તો સાવિત્રી પણ વેકેશન ઈચ્છતી હતી. સવાર સવારમાં રસોડામાં ના જવું પડે એવો કોઈ દિવસ! અંતે એણે હિમ્મત કરી અને કહ્યું કે આ વખતે તો હું પિયર જઈશ. ઘરમાં મૌન છવાઈ ગયું. જાણે કંઈક અલગ જ અને અવિચારેલું સ્ટેપ લીધું હોય એવું લાગવા લાગ્યું. પણ આ વખતે સાવિત્રીનું મન અડગ હતું. એણે પોતાના માટે વિચાર્યું હતું. પતિના સવાલો અને બાળકોની અપેક્ષાને સાઇડલાઇન કરી હતી.
The next day.
અને એ ગઈ, એ રમી, એ હસી, મિત્રો સાથે પાણીપુરી ખાધી, મોડે સુધી ઊંઘતી રહી. જ્યાં એની ઓળખ મમ્મી કે પત્ની નહીં, ત્યાં એ ફરી સાવિત્રી બનીને રહી. અને પછી જ્યારે પાછી આવી ત્યારે એની આંખો કહી રહી હતી કે હું કોઈ એક Multitasking મશીન નથી, હું પણ એક જીવતી, સંવેદનશીલ, મજાની વ્યક્તિ છું.